લાલ કી જય, સોમનાથ મહાદેવ કી જય.
જય માતાજી, જય દ્વારકાધીશ. આશા ઉમ્મીદ રાખું તમે મજામાં છો. ભટગામ એક ગામડું નવા વલકમાં સ્વાગત છે. મિત્રો, હમણાં હું ગયો તો જાત્રા, તમને બધાને ખ્યાલ જ છે. મારે સાથે કોણ કોણ હતા એ બધા તમે મારા વિડીયામાં વિડીયાના માધ્યમથી જોયા છો. મિત્રો, અમારે આપણે પરંપરા મુજબ અહીંયાથી આપણે ગંગા માને ગંગાજીમાં ગંગાજીને આપણે લૂંટી લેતા હોઈએ, જમના મથુરા જમનાજીને આપણે લૂંટી લેતા હોઈએ. પછી આપણે આવતા હોઈએ પછી આપણે સામે આવતા બીજું આપણે કરતા હોઈએ, વધામણા બધું એવું કરતા હોઈએ લોટીનો. પછીનું આયોજન રાખવામાં આવે લોટી ખોલવા માટે કંથા સતનારાયણ ભગવાનની. તો એ કંથાની આપણે આજે મારે સાથે ધાનેબેન હતા, આપણે મારા દાદાના મોટા દીકરી એવા, તો એના મારા ભાણેજ સામરાભાઈ આજ કંથાનું આયોજન રાખ્યું છે લૂંટી ખોલવાનું એ નિમિત્તે. તો આપણે કંથા જ સાંભળશું અને આખું વ્લોગ તમે જોતા રહેજો મિત્રો. લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો, બરોબર. તો ચાલો આપણે જાશું આ ભાણુકાને વાળીએ, કંથા આપણે સાંભળીએ અને તમે થોડું જેટલું કોશિશ થશે એટલું કરીશ. અહીંયા કંથાનું છે, મહારાજ સાથે છે, આપણે જોઈએ શું આગળ શું પૂજા પર કેવી ના છે, તમે જોશો ત્યાં ખ્યાલ પડશે. મહારાજ તૈયારી કરી લીધી છે અને સતનારાયણ ભગવાનને અગરબત્તી, દીવો, લોટી, આ ગંગાજી, આ જમનાજી બધું હવે હમણાં વાંચશે ત્યારે આપણે આગળનું તમને બતાવીશ. થઈ ગયું છે. મનુ મહારાજે મારા પ્રસાદના ભગવાનના ધરવા માટે તૈયાર કરી રહ્યા છે. લખાભાઈ બેઠા છે. શકો છો આવી રીતના લાડવા થઈ રહ્યા છે. એમાં ભાણુભાઈ સામરાભાઈ છે. આજે એના તરફથી બધું આયોજન રાખવામાં આવેલ છે. બચુભાઈ, પરબતભાઈ.
કૃષ્ણ કનૈયા લાલ કી જય. કથાયામ પંચમોધ્યાય. પાંચમા અધ્યાયની અંદર તુંગધ્વજ નામના રાજાની કથા બતાવવામાં આવે. તુંગધ્વજ નામનો રાજા હતો, તે દરરોજ જંગલમાં શિકાર કરવા માટે જતો હતો. તે એક વખત શિકારમાં કંઈ મળતું નથી, થાકી અને એક વટવૃક્ષની નીચે પોતાના ઘોડાને બાંધી અને આરામ કરતો હોય છે. સામેના વૃક્ષની નીચે ગોપ ગોવાળિયાઓ પોતાના ભાઈ ભાંડરો સાથે ભગવાન સત્યનારાયણનું વ્રત કરતા હોય છે. તે જુએ છે કે આપણા નગરના રાજા અહીં ઉપસ્થિત છે, તો પેલો પ્રસાદ આપણે આપણા રાજાને આપવો જોઈએ. એટલે રાજાને પ્રસાદ આપવા માટે જાય છે. રાજાને પ્રસાદ જોઈ અને મનની અંદર અહંકાર આવે છે કે હું આ નગરનો રાજા, સોના ચાંદીના વાસણમાં ભોજન કરું, હું આ વડલાના પાનના પેપડાનો પ્રસાદ હું થોડો કઈ ખાઉં. આવી રીતે મનની અંદર તેમને અહંકાર આવે છે અને પ્રસાદ ભગવાનને ગ્રહણ કરતા નથી.
આવો વિચાર કરી તે પ્રસાદનો અનાદર કરી પોતાના નગર તરફ પ્રયાણ કરે છે. એટલે સામેથી તેમનો સૈનિક સંદેશ લઈ અને આવે છે કે હે રાજન, હવે આપ નગર તરફ જશો નહીં. જો આપ નગર તરફ જશો તો તમને મારી નાખવામાં આવશે, કારણ કે સામેના નગરના રાજાએ આપણા નગર ઉપર કબજો કરી લીધો છે. રાજાને મનની અંદર વિચાર આવ્યો કે સામેના નગરનો રાજા તો મારો મિત્ર છે, તે આવું કરે નહીં, પણ આ ભગવાનને પ્રસાદ ના લીધો તેના લીલાના કારણે જ આ બધું થયું છે. એટલે ફરી પાછો તે જંગલની અંદર આવે છે અને ગોપ ગોવાળિયાઓને ગોતી અને ભગવાન સત્યનારાયણનું વ્રત કરે છે અને ભગવાનની પ્રસાદી પણ લે છે. અને ભગવાન સત્યનારાયણ બધું તેમને લઈ લીધું હતું, તેથી તેમને બમણું.
હારા પ્રભુ અમે લાવ્યા છે નૈવેદ્ય થાળ.
હે વાલા અમે લાવ્યા ને વેદ થાળ,
હાર વાલા અમે લાવ્યા છે નૈવેદ્ય થાળ.
હે પ્રભુ તમે આરોગો તો આનંદ થાય, દેવડા જગમગ જગમગ થાય.
આય પ્રભુ તમે જમો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
હે પ્રભુ અમે લાવ્યા ગંગાના નીર,
વીર પ્રભુ અમે લાવ્યા છે ગંગાના નીર.
થાય દેવડા જગમગ જગમગ થાય.
હય પ્રભુ તમે આચમન કરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
હે પ્રભુ અમે લાવ્યા છીએ બીડલા પાન,
અન પ્રભુ અમે લાવ્યા છે બીડલા પાન.
હે પ્રભુ તમે મુખવાસ કરો તો આનંદ થાય, દેવડા જગમગ જગમગ થાય.
હય પ્રભુ તમે મુખવાસ કરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
હે પ્રભુ તારા
આરતી કુળદેવી માની થાય, દીવડા જગમગ જગમગ થાય, જગમગ જગમગ થાય.
આરતી સત્યનારાયણ ઝગમગ જગમગ થાય,
આરતી
જગમગ જગમગ થાય.
નારાયણ ભગવાન કી જય, કનૈયા લાલ કી જય.
સત્યનારાયણ ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી.
બેસી જાજો. પ્રદક્ષિણામ પદે સમર્પયામિ. કર્પૂરગૌરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ પ્રતિ અરવિંદે સાર્થિકે શરણ્યે ત્રંબકે ગૌરીમાં નારાયણી નમોસ્તુતે. કાયેન વાચા મનસેન્દ્રિયર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતિ સ્વામી. થાળીની અંદર પધરાવી દેજો. હરિ ઓમ. ડાબા હાથેથી થાળી પકડી જમણા હાથેથી ભગવાનને આરતી આપી દેવાની. આરતી
આમ ધૂપ.
હવે લૂંટી ચાલો એ ખોલવાની એવા ખોલને ભગવાન. પ્રભુ મંદિરમાં હોય તારે તમે તમારે
હે મારા હરી મંદિરમાં હોય તારી, મારા પ્રભુ મંદિરમાં.
પ્રભુ મંદિરમાં હોય તારે તમે જમો વનમારે.
શ્રીનાથજી બોલો, શ્રી યમુનાજી બોલો,
ઓ શ્રીનાથજી બોલો, શ્રી યમુનાજી બોલો,
ઓ શ્રીનાથજી બોલો, શ્રી યમુનાજી બોલો.
હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી.
દૂધની દેવાય જાય ને ભેગી આ પૂગી જાય.
તો જમનાજી ની લૂંટી છે,
ઓલી રોટી લાવો અહીં મોટી
એ વિધિ થઈ ગઈ છે જમનાજી.
ગયો બનવારી.
લાવો અહીં.
આ ગંગાજીની
એનો ઓલો પ્રસાદમાં ના કરે કામ અહીં લાવો અહીં.
મિત્રો, આપ જોશો.
ઉભા એક મિનિટ. હા, હાલો, એ વાટલામાં નાખો. હમ એમાંથી બે ચમચી ભરીને ઓલા મીઠો પ્રસાદ થાળીનો છે ને એમાં રેડી દો થોડું.
આમ આમાં બે માં રેડી દો થોડો થોડો.
હા, ચમચી ચમચી, બહુ નકર હું ઢીલો થઈ જાય. બસ બે ચાટી પર નાખી દે.
હા, એના બસ રેડી.
બસ બસ બસ,
હવે આમાં પધરાવી દે, એમાં પધરાવી દે.
હા બસ, એટલે એ બધા પ્રસાદ ને ચડી ગયું આમ.
બસ રાખી દે વાટકો.
હમ બસ. હવે એ છે ને એ પ્રસાદ વેચાય દેવાની.
ગંગાજી જમનાજી બે પ્રસાદ દેવા. જમનાજી ગંગાજીનો પ્રસાદ પ્રસાદ દેવામાં આવે છે.
બધાને દઈ દો.
પ્રસાદ દેવાય છે. પ્રસાદનો ભગવાનના લે છે બધા. ગંગાજીનો પ્રસાદ લે છે બધા. જમનાજી ગંગાજીનો પ્રસાદ. જો મહેમાન પૂગી આવ્યા છે, ભાણેજ મારા છે, ગોર આવ્યા છે. પ્રસાદ સતનારાયણ ભગવાનને લેવામાં આવે છે. જો પ્રસાદ લે છે.
આપણે રસોડામાં જઈએ। सतना भगवान का प्रसाद होते हैं ऐसे फल फूल का, और आप देख सकते हैं तो ये प्रसाद भगवान के पास रखते हैं और सभी लोग लेते हैं इसे। और लड ओ
આ લાડવા બનાવ્યા નાનાભાઈ.
લાડવા બનાવ્યા પ્રસાદ
હા, આ બધા પ્રસાદ, આ બધા જે આજે આવે કથામાં ને બધાને આપણે લાડવા ખવડાવવાના છે. અને એ પાછા ભાણેજ તરફથી છે.
વાહ, આપણા સામરાભાઈ આજે આયોજન છે ને?
હા, સામરાભાઈ નો.
જો અમારા જેઠાભાઈ, નવલભાઈ, પરબતભાઈ, શિવાભાઈ બધા અત્યારે ભાણેજને સેવા માટે, પ્રસાદનો મદદ કરવા માટે ઉપસ્થિત છે ટાણે. બચુભાઈ છે, વાલજીભાઈ છે, બધાય હમણાં પ્રસાદ બધા પંગતને બેસાડશે.
કી જય.